ગાંધીનગર વિજિલન્સ દ્વારા વિદેશી દારૂ પર બોલાવ્યો સપાટો. કાંકરેજના અરણીવાડાથી બુકોલી વચ્ચે દારૂ ભરેલ ત્રણ ગાડીઓ ઝડપી પાડતી સ્ટેટ મોનિટરિંગ સેલ. ડીસા તાલુકાના મુડેઠાથી કાંકરેજ તાલુકાના અરણીવાડા બુકોલી પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ત્રણ વિદેશી દારૂનો જથ્થો ભરી જતી ગાડીઓમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી ચાર ઇસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. મળતી માહિતી પ્રમાણે સવારે વહેલા ફિલ્મી ઢબે ભીલડીથી પીછો કરી કાંકરેજ તાલુકાના અરણીવાડા રોડ ઉપર ત્રણેય ગાડીઓને વારાફરતી આંતરી તપાસ કરતા અંદર ભરેલ વિદેશી દારૂનો જથ્થો, જુદી જુદી બ્રાન્ડની વિદેશી દારૂ, બિયરની બોટલો મળી આવતા તમામ મુદ્દામાલને સાત હજાર ચોરાણું બોટલ સાથે નવ લાખ છપ્પન હજાર સાતસો પાસઠના દારૂ સાથે છત્રીસ લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયા સાથે ત્રણ વિકલ્પ સહિતનો મુદ્દામાલ સાથે શિહોરી પોલીસ સ્ટેશનની મદદથી ચાર ઇસમો અને વિદેશી દારૂનો જથ્થો શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવી પ્રોહિબિશન મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈઆરજી ખાંડ અને તેમની ટીમ દ્વારા સતત પ્રયત્નશીલ રહી સફળ ઓપરેશન પાર પાડ્યું અને હવે બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો છે.